હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ખંભાત ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રાનું નેતૃત્વ આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ સંજય પટેલ અને ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલે કર્યું હતું. તિરંગા યાત્રા મામલતદાર કચેરીથી શરૂ થઈ વિવિધ વિસ્તારોમાં ફરીને ગવારા ટાવર ખાતે સમાપ્ત થઈ. આ યાત્રામાં ખંભાત મામલતદાર એમ બી ભોઈ, તાલુકા વિકાસ અધિકારી મહિપાલસિંહ અને નગરપાલિકા પ્રમુખ દિગ્વિજયસિંહ પરમાર સહિત અનેક અધિકારીઓ જોડાયા. આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા સ્વચ્છતા કે સંગ અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. યાત્રામાં શહેર પ્રમુખ તપન શુક્લા, તાલુકા પ્રમુખ સાગર પટેલ, ગુજરાત પ્રદેશ પ્રતિનિધિ પિનાકિન બ્રહ્મભટ્ટ અને શહેર પીઆઈ વીપી ચૌહાણ ઉપસ્થિત રહ્યા. નગરપાલિકાના કાઉન્સિલરો, તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યો, વિવિધ કચેરીઓના કર્મચારીઓ, પોલીસ અને હોમગાર્ડના જવાનો, એનસીસીના વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં નાગરિકોએ યાત્રામાં ભાગ લીધો.